એક પોલીસ અધિકારીએ નાગરિક સાથે કેમ કરી આવી વાતો ઓડિયો થઈ રહ્યો છે વાયરલ એક વલસાડ આરપીએફ પોલીસ અધિકારી દ્વારા સામાન્ય નાગરિક સાથે ફોન પર વાત કરતો ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે જેમાં અધિકારી દ્વારા ભાષાની કોઈ મર્યાદા દેખાતી નથી એક અધિકારી દ્વારા સામાન્ય નાગરિકને ફોન ઉપર અશ્લીલ શબ્દો બોલી ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે આ અધિકારી સાથે વાત કરવા વાળો વ્યક્તિ કોણ છે આ રીતનો ફોન પર સામાન્ય નાગરિક સાથે ગેરવર્તન કરવાની ફરજ એક પોલીસ અધિકારીને શું કામ પડી રહી છે શું કામ સામેવાળો વ્યક્તિ આવું ગેરવર્તન સહન કરી રહ્યો છે શું કોઈ પ્રકારની લેવડ દેવડ એમના વચ્ચે ચાલી રહી છે હાલ અમે ઓડિયો કે વિડિયો પર પુષ્ટિ કરતા નથી પરંતુ સોશિયલ મીડિયા પર થઈ રહેલ વાયરલ ઓડિયો અન્ય ઓડિયો કરતા સામાન્ય પ્રકારની નથી કારણ કે કોઈ પણ આરોપીને પોલીસ અધિકારી કે કોઈ પણ સરકારી કર્મચારી આ પ્રકારનું વર્તન કરી શકે ખરું આમ ઘણા બધા પ્રશ્નો આ રેકોર્ડિંગ સાંભળતા ઉભા થઈ રહ્યા છે આ રેકોર્ડિંગ ઉચ્ચ અધિકારી સુધી પહોંચશે અને તમામ હકીકત બહાર આવે જેનો સમાચાર પ્રસારણ કરવામાં આવશે શું સંપૂર્ણ મામલાની અંદર છુપાયેલા રહસ્યોનો ભેદ ઉકેલાશે કે પછી સમગ્ર મામલો હવા થઈ જશે તે જોવું રહ્યું आया नहीं आज तो मैंने क्या करेगा हाथ डाल दूंगा कल आगरा स्टेशन में चले जाए थ्री अरे हम ये भी को मालूम है अगर मेरे को स्टेशन पे दिख जाए तो रहा हूँ ठीक है माफ कर कौन का नाम है अरे तो मेरे को पता नहीं है तो मेरे को गाली दे रहे हो सर तेरी बहन माफ कर सो कौन सा नाम बता मेरे को अरे मैं वहाँ था ही नहीं तो मैं नाम किसको बताऊ मकाना अरे मैं बोल तो अरे मैं था ही नहीं सच्ची तो मेरू क्यों दे रहे हो तू तेरी माँ का दूध में पैर रख के दिखाना वाला चौट लगता हूँ तेरे को